નમસ્તે મિત્રો, આપ દરેક મિત્રો જે મારી આ યુટ્યુબ ચેનલ અખંડ આનંદ વેળાવદર નિહાળી રહ્યા છો તેવા દરેક મિત્રોને તેમજ જે લોકોએ, જે મિત્રોએ આજ સુધી મારી આ ચેનલની મુલાકાત પણ ન લીધી હોય તેવા મિત્રો પણ, દરેક માતાઓ, વડીલો, બહેનો, બાળકો દરેકને મારી આ અખંડ આનંદ વેળાવદર ચેનલ તરફથી જન્માષ્ટમીની ખૂબ ખૂબ અને ખૂબ શુભકામનાએ. ભગવાન શ્રી કૃષ્ણ આપ દરેકના જીવનમાં ખુશી લાવે તેમજ આપનું જીવન આનંદમય બનાવે તેવી આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ જન્માષ્ટમીની શુભકામના. અને કૃષ્ણ કનૈયો આવી રહ્યો છે તો એના માટે પણ એકાદું એકાદો દોહો ગાઈને આપણે એમને વધાવી લેવો જોઈએ. જ્યારે કૃષ્ણ ગોકુળ છોડી દે છે, ગોપીઓને છોડીને વયા જાય છે, જતા રહે છે, ત્યારે એ કૃષ્ણના વિરહમાં ગોપીઓ કહેતી હોય છે, હે જોને ગોકુળિયું ગમતું નથી જ રે, ગોકુળિયું ગમતું નથી અને યમુના ખારી ઝેર. હે હે મારા વાલાની હારે વેર, અરે રે તે તો સિદ્ધ ને કરાવ્યા શ્યામળા, તો કાનુડા તે કામણ કીધા અને મને ભૂલાવી ભાન ને શાન, પણ મારી ભેરે ભેરે રેજે ભગવાન. એ તું તો ભલો થઈને ભૂદરા.